નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત આઠમી વખત બજેટ રજૂ કર્યું છે. તેમણે અત્યાર સુધીમાં ઘણી મોટી જાહેરાતો કરી છે, જેમાંથી અનુસૂચિત જાતિ અને જનજાતિની પાંચ લાખ મહિલાઓ માટે છે. બજેટમાં એક નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પ્રથમ વખત ઉદ્યોગસાહસિક બનેલી મહિલાઓને નાણાકીય સહાય, તાલીમ અને માર્ગદર્શન આપીને આત્મનિર્ભર બનાવવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત આઠમી વખત બજેટ રજૂ કર્યું છે. લોકસભાની કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષે મહાકુંભની નાસભાગની ચર્ચાને લઈને હંગામો મચાવ્યો હતો. નાણામંત્રીએ પોતાનું ભાષણ શરૂ કરતાની સાથે જ વિપક્ષોને સૂત્રોચ્ચાર કર્યા અને બજેટનો બહિષ્કાર કર્યો. જોકે થોડાક સમય બાદ તે ઘરે પરત ફર્યા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નવી યોજનાની જાહેરાત કરી છે, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની પાંચ લાખ મહિલાઓ માટે છે. આ યોજના એવી મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે લાવવામાં આવી છે, જેઓ પ્રથમ વખત ઉદ્યોગસાહસિક બનવા જઈ રહી છે. સરકાર આ મહિલાઓને આર્થિક સહાય, તાલીમ અને માર્ગદર્શન આપીને આત્મનિર્ભર બનાવવાનો હેતુ ધરાવે છે. આ યોજના હેઠળ મહિલાઓને ગેરંટી વિના સરળ શરતો ઉપર લોન આપવામાં આવશે, જેથી તેઓ પોતાના નાના અને મધ્યમ કક્ષાના વ્યવસાયો શરૂ કરી શકે. આ સરકારી યોજના હેઠળ મહિલાઓને પાંચ વર્ષ માટે બે કરોડ રૂપિયા સુધીની ટર્મ લોનની સુવિધા મળશે, જેનો લાભ પાંચ લાખ મહિલાઓને મળશે. આ ઉપરાંત તેમને તેમના સાહસને વિકસાવવા માટે ડિજિટલ તાલીમ, માર્કેટિંગ સપોર્ટ અને સરકારી યોજનાઓ સાથે જોડાણ પણ પૂરું પાડવામાં આવશે. નિર્મલા સીતારમણે કહ્યું કે આ યોજના માત્ર મહિલાઓના આર્થિક સશક્તિકરણને પ્રોત્સાહન આપશે નહીં, પરંતુ સામાજિક અને આર્થિક સમાનતાને પણ સુનિશ્ચિત કરશે. સરકાર ઈચ્છે છે કે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં રહેતી અનુસૂચિત જાતિ અને જનજાતિની મહિલાઓ આર્થિક રીતે સ્વતંત્ર બને અને તેમની વ્યવસાયિક ક્ષમતાઓને વિકસાવે. આ પહેલ સાથે મહિલા ઉદ્યમીઓને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મુદ્રા યોજના જેવી અન્ય સરકારી યોજનાઓ સાથે પણ જોડવામાં આવશે, જેથી તેઓ વધુ લાભ મેળવી શકે.
A new scheme will be launched for five lakh women, scheduled castes and scheduled tribes, first-time entrepreneurs. This will provide term loans up to two crore rupees during the next five years. The scheme will incorporate lessons from the successful Stand Up India scheme. Online capacity building for entrepreneurship and managerial skills will also be organized.